વાઘોડિયા રોડ સ્થિત બરોડા પબ્લિક સ્કૂલ ખાતે વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાઘોડિયા રોડ ખાતે આવેલ બરોડા પબ્લિક સ્કૂલમાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કેજીથી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓએ સતત અભ્યાસમાં વ્યસ્ત રહેતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓ માનસિક રીતે સ્વસ્થ, પ્રફુલ્લિત રહે, તેનામાં ખેલદિલની ભાવના, શારીરિક સ્વચ્છતા, ત્વરિત નિર્ણય, જૂથ ભાવના, એકાગ્રતા જેવા ગુણોનો વિકાસ થાય તેવી ઉમદા ભાવના હેતુસર વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજરોજ વાર્ષિક રમતોત્સવ મેડલ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ વિશેષ ઇન્ટરનેશનલ બોક્સિંગ પ્લેયર શ્રીમાન મયુરસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા, જેમને વિદ્યાર્થીઓને જીવનમાં ફિઝિકલ એક્સરસાઇઝનું મહત્વ ખૂબ જ સરસ રીતે સમજાવ્યું, જે વિદ્યાર્થીઓને જીવનમાં પ્રેરણા સ્ત્રોત બની રહે એમ હતું. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રીમતી ગાયત્રી વ્યાસે બાળકોના ઉત્સાહમાં વધારો કરી પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું તથા રમતોત્સવમાં વિજેતા નીવડેલ રમતવીરોને તેમજ ભાગ લેનાર દરેક રમતવીરોને અભિનંદન, શુભેચ્છા પાઠવી હતી.
ખૂબ ખૂબ જ આનંદિત થઉં છું હું અને આઈ એમ સો એક્સાઇટેડ કે એમને મને અહીંયા ઇન્વાઇટ કર્યો બીપીએસ સ્કૂલ દ્વારા. So I was so happy અને so energetic atmosphere by students and it was very good. બાળકોને એ જ સંદેશો આપીશ, જે રીતે અત્યારે એક સ્પોર્ટ્સમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે એ જ રીતે દરેકે દરેક સ્પોર્ટ્સમાં અત્યારે પાર્ટિસિપેટ કરવું જોઈએ અને આ જ એક એમનું પ્લેટફોર્મ છે જ્યાંથી એ લોકો નેશનલ, ઇન્ટરનેશનલ લેવલ સુધી કમ્પીટ કરી શકે. મને ખૂબ પ્રાઉડ ફીલ થાય છે, ઇવન મેમને પણ ખૂબ પ્રાઉડ ફીલ થાય છે કે જેથી લાઈક એમનો સ્ટુડન્ટ આજે એક આ સ્ટેજ પર છે, તો that is I am so proud of that.
આજે અમે બરોડા પબ્લિક સ્કૂલમાં એન્યુઅલ સ્પોર્ટ્સ મીટનું આયોજન કર્યું હતું, જેમાં 1000 જેટલા મેડલ્સ અલગ અલગ કેટેગરીમાં નર્સરીથી શરૂ કરી અને 12મા ધોરણ સુધીના બધા જ બાળકો વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ થયા છે. છેલ્લા એક વીકથી અમે સ્પોર્ટ્સ એમને રમાડી રહ્યા છે, સ્પોર્ટ્સ વીક સેલિબ્રેટ કર્યું છે અને જે એન્થુઝિયાસ્ટિકલી બધાએ પાર્ટિસિપેટ કર્યું છે, જે સ્પોર્ટ્સમેન સ્પિરિટ એ લોકો અહીંયા લર્ન કરે છે મેદાનમાં, એ ક્લાસરૂમ ટીચિંગમાં ક્યારેય નથી આવતું. એટલા માટે જ હું તમારા માધ્યમથી દરેક પેરેન્ટ્સને એવું કહીશ કે માત્ર એકેડેમિક્સ નહીં, જીવનમાં બાળકને ખરેખર કશુંક બનાવવું છે અને એક લીડરશિપ ક્વોલિટી આપવી છે તો સ્પોર્ટ્સને પણ ઇક્વલી ઇમ્પોર્ટન્સ આપવું જ પડશે. એમનું ફ્રસ્ટ્રેશન જે મેદાનમાં આવીને નીકળે છે એનાથી એ લોકો ભણવામાં વધારે આગળ વધે છે, એવો અમારો પણ અનુભવ છે. સો બસ બધા જ બાળકોને જે આજે જીત્યા છે, જેમણે સિલ્વર, ગોલ્ડ અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા છે, એ બધાને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ. અને બસ જીવનમાં પણ એમને ફરીથી જ્યારે પણ જ્યાં પણ સ્પોર્ટ્સ રમવા મળે, કલા મહાકુંભ છે કે ખેલ મહાકુંભ છે કે આઈએસ અહીંયા સ્કૂલ લેવલની જે ગેમ્સ છે, એ બધી જ ગેમ્સમાં પાર્ટિસિપન્ટ કરે, પેરેન્ટ્સ ઘરેથી પણ એમને પ્રોત્સાહન પૂરું પાડે અને ખૂબ ખૂબ આપણા દેશને ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ સુધી લઈ જાય એવી જ શુભકામનાઓ. ગાયત્રી વ્યાસ, પ્રિન્સિપલ, બરોડા પબ્લિક.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.